પેલા હું મુંબઈ કપડાં સીવતી હતી ને એટલી ગરાગી એટલી ગરાગી કે રાતે હું નવરી ન થાવ. અને કેટલી છોકરી તો મારી નીચે મારે કામ કરવા રાખી. અને અહીંયા તો 3 મહિનાથી એવી જોઈ એવો ધંધો જ નથી હાલતો.
મેડમ, દુકાન ભાડે રાખી લેવી તો?
ઈ વાત તો સાચી તારી, પણ દુકાન તો હમણાં ભાડે રાખી લે, પણ દુકાનના ભાડા નો પોહાય, 15-15 હજાર ભાડા હોય. અને આ ગામ જોઈને તો એવું લાગે છે કોઈ સિલાઈના 1000 રૂપિયા ન દે.
મેડમ, લેડીઝ ના સીવતા હોય તો ગરાગી આવે, તમે જેન્ટ્સ ના સીવો તો ગરાગી કેમ આવે?
આવું તો અત્યાર લગી મારે ની આટલી છોકરી કામ કરે, કોઈ દી કોઈએ મન ન કીધું. તને કેમ આવો વિચાર આવ્યો?
આ ગામના લોકો છે ને સીવવા માટે આવે ને એટલે કહું છું.
ગામના લોકો સીવા તો એ તો કપડા સીવડાવે તો જણાય ન આવે.
લેડીઝ અહીંયા વધારે રહેતી હોય તો લેડીઝ આવે ને.
લેડીઝ વધારે રહેતી હોય તો લેડીઝ આવે, પણ ઈ વસ્તુ આ કામનો ફોન આવી ગયો. ઈ પછી લેડીઝ ના કપડા સીવતા આવી, પણ એવું ગામમાં પહેલી વાર થાહે કે લેડીઝ જેન્ટ્સ ના કપડા સીવે એવી કઈ દુકાન છે આ ગામમાં?
ના.
તો મારે એટલે ધંધો જમાવ. તને હું વાંધો? કેવા સરસ કપડા હારા નથી સીવતી?
મસ્ત સીવો છો, નંબર 1 સીવો છો.
અને તારે તો તારા પગારથી મતલબ રખાય, આવી બધી પંચાયત કરસ અને શેઠાણીને સલાહ દેસ. જો તારામાં લાંબી બુદ્ધિ હોય તો તું મારા ઠેકાણે કપડા ન સીવતી હોત.
મને સીવતા આવડતું હોત તો હું અહીંયા બેઠી ન હોત, તો ન્યા બેઠી હોત.
હવે હામું બોલમાં, છાનું મુની કામ કર. આવા નાવા બોલો, ગરાક કેમ લઈ આવા ઈ વિચાર કર, આ દલીલ કર્યા વગર. તને આદત પડી ગઈ લાગે છે બોલવાની.
9000 પગાર આપે છે પણ આ મને વેચી લીધી લાગે છે, એટલે બક બક જ કરે છે. કામ સારું મળી છે ને એટલે મૂકી જ દેવી છે નોકરી.
કઈ કીધું તે મને?
મેં તમને કાંઈ નથી કીધું,
હા તો વાંધો નહીં, છાનું મુની માં પરખા લખજે.
લખું જ છું.
હા મેડમ, જેન્ટ્સના કપડાં સીવો છો?
દેખાતું નથી તને? જેન્ટ્સ ના સીવું છું, લેડીઝ ના થોડી સીવું છું.
હા તો એમનામ શોપીસના રાખ્યા હોય તો મેં કીધું પૂછી જો.
હું સો પીસ ના રાખ્યા, આ બધાય મેં હાથે સીવા છે.
પછી આમ દુકાનમાં જઈને શોપીસમાં નથી રાખી દીધા ને?
ના એલા, તને હવે એવું લાગે છે? જો તો ખરી કેવો છે.
હા તો મને એવું લાગ્યું એટલે મેં પૂછી જો, આવા શર્ટ તો તમે ન સીવી શકો, તમે તો લેડીઝના સીવો છો એટલે, લેડીઝના સીવો છો ને એટલે.
કાનો સીવી હકો? અરે મારી મુંબઈમાં મોટી દુકાન હતી, આ શર્ટ પહેરો ને ઈ મેં સીવો છે, તને ખબર છે?
હા તો આવો આવો, મને શર્ટ ગુલાબી કલરનો સીવી દે. હાલો.
હા તો કાંઈ વાંધો નહીં, કાપડ તો દઈ જા.
હા તો કાપડ તમારા દુકાનમાં તમે નથી રાખતા?
કાપડ રાખી છે, પણ અત્યારે છે ને ઉપરથી માલ આવ્યો નથી એટલે.
હા તો કાંઈ વાંધો નહીં, હાલો તમને કાપડ દઈ જાઓ તમે માપ.
અત્યારે આ બધા રેડીમેડ છે, આમાંથી તને કઈ ગમે છે?
ના ના, એવા મને મને પોકેટ વાળા જ જોઈએ.
પોકેટ વાળા જોઈ તો તને બનાવી દઈશ. તારું માપ બાપ તો લઈ લઉં ને.
હા તો લઈ જાઓ.
એમ નહીં, હું શું કહું તો શર્ટ લઈને આમ થોડોક છેતોટ ઉભો રે આમ. તારે સીવડાવવાના?
મારા માપના બનાવી દો તો સીવી નાખો.
આ તો બનાવવાના જ છે.
કાપડ ક્યારે દઈ જઈશ?
કાપડ તો હમણાં દઈ જાવ, 35 નું લગભગ લાગે છે મને.
એ તારે જોવાની જરૂર નથી, હું માપી લઈશ. હું છે ને ખાલી માણાને આમ જોઈને કહી દઉં કે આને કેટલાનો શર્ટ જોહે.
હા હાલો ને સીવી નાખો ને હવે.
શાંતિ રાખ, વાહે ફર. બહુ બોલકોસ તારો ભાઈબંધ.
તમે શાંતિ રાખો.
હું તો શાંતિ જ રાખું. લખ 24, 38.
એ 39 કહેવાય.
ઈ તને ન ખબર પડે, આ મારી ઇંગ્લિશ ભાષા હોય. આમ રેને મોરિયા કરવા છે કે નહીં? 32.
હાલો હાલો કાપડ દઈ જાઓ, પછી સીવી કેટલા દીમાં દેવો?
ઈ તો ઠીક બાબુડા, તારું નામ હું?
મારું નામ રાજા લખી નાખો ને હવે.
રાજા જેવો લાગતોય નથી.
આ તો કાંઈ વાંધો નહીં, કાપડ દઈ જાઓ, સાંજે સીવી સીવાઈ જાય ને
આ સિવાય જાય તારે એલા સીવડાવવાના.
મને સીવી દેજો તમ તારે.
આપણ કાપડ ક્યાં?
ઈ તો અમે દઈ જાહી.
કાપડ અમે બે ભાઈ હારે દઈ જાય.
અને આમ જો, સીવવાના 800 રૂપિયા સો એક જોડીના પોહી.
800 નહીં 1000 દીધા તમ તારે, પણ કપડા આવા હોવા જોઈએ આવા.
હા, એવા જ બનશે, શાંતિ રાખ. આને તો જો લખ્યું ને બરોબર આનું.
હા, બધું બરાબર જ લખ્યું છે.
આનું માપ લઈ લ્યો.
તમારા મા બાપ કઈ કહેતા નથી આવી રીતે વાત કરો તો?
અમારા મા બાપનું માનતા જ નથી અમે.
હા, એ દેખાય જ છે. ઉઠ્યા છોકરો હાલ તુંય આવડો ટેણી જેવો ને, આને તો 10 ઇંચનું જબલું બનાવીને તોય થઈ જાય.
એવું ન હોય હાવ.
કેટલામાં ભણે છે એલા?
10મું.
લાગતો તો નથી, દેખાતા તો એવું લાગે ચોથું પાંચમું ભણસ.
તમે માપ લ્યો ને એ બધું મૂકો ને.
આમ રે,
હમણાં અહીંયા નહોતું લીધું?
એ તને ન ખબર પડે, આ મારી સિસ્ટમ હોય. 8 લખ બાય, લંબાઈ 18, ફર વાહે. એટલે દસમું ભણસ કઈ ખાસ કે નહીં? 31.
હવે કેટલુંક માપ લેવું, અમારે મોડું થાય છે.
તારું નામ શું છે?
અંકિત.
અંકિત લખી નાખ. તારા 800, હાઈટ ભલે નાની હોય.
હા તો કાંઈ વાંધો નહીં, હમણાં કાપડ થઈ જાવ, સાંજ સુધીમાં થઈ જાય ને.
હા, બાકી ભાવ તો હરખો જ છે, ભાવ તો કરતા જ નથી, ફિક્સ રેટ છે.
હા વાંધો નહીં. હા તો કાંઈ વાંધો નહીં, અમે જાવી છે, હમણાં કાપડ મોકલાવું છું.
કાંઈ વાંધો નહીં, હારા જ કરતા હોય, શાંતિ રાખ.
આવા હારા કરજો હો કઈક.
છો આવડો ટેણી જેવડો ને આટલો અવાજ કરસ?
કેવું છે કાપડ આવા જોઈએ હવે.
આવા જોઈને ભાઈ હવે હારા સીવજો.
હાલો
ગામમાં આવા નકરા છોકરા રહેતા લાગે છે બધા, વાયડી ના લાગે છે. ઓળખસ તું? તું તો આ ગામની છો, તને તો ખબર જ હોય ને હું નવી છું.
અમારા પાડોશીના છોકરા છે,
વાયડા લાગે છે કા?
બે અફલકણા છે એક નંબરના.
હં, એના બાપાએ બહુ મોઢે ચડાવ્યા હોય ને એટલે આ ઉઠે. આપણે તો કપડાં સીવવાથી મતલબ અને પૈસા આવવા જોઈએ.
રડવાથી મતલબ બીજું.
હે, પણ પૈસા કાઢી નાખે એવા છે ને, હારા ઘરના છે ને, તો વાંધો નહીં.
હા,
નતર કહી દેજે પેલા જે જે પૈસા ન કાઢે આ ગામમાં તને ખબર હોય, નતર મારું બૂટ લાગી જાહે.
હે મેડમ, તમે લેડીઝના ડ્રેસ સીવો?
હા, સીવીસી ને.
અહીંયા ક્યાંય દેખાતા તો નથી.
એમાં એવું છે કે છે ને વધારે જેન્ટ્સ ને વધારે સીવું, હજી કોઈ લેડીઝ ને આવ્યા નથી. બાકી મારું બહુ મોટું નામ હતું મુંબઈમાં. પૂછ આને કેવા ડ્રેસ સીવું?
હા, એ તો તમારું નામ સાંભળ્યું ને એટલે જ આવ્યા.
હા, તે કેવો ડ્રેસ સીવો છે? પટિયાલા, ચૂડીદાર?
ડ્રેસ તો હારા સીવજો હો પછી.
અરે હું ડ્રેસ સીવું ને એમાં કાંઈ ન ઘટે, મારું દૂર દૂર લગી નામ. કેવો ડ્રેસ સીવો છે?
એ તો તમારી રીતે સીવી નાખજો, મેં તમારું નામ સાંભળ્યું એટલે આવ્યા.
મારું નામ તો છે જ, પણ પૈસા વધારે થાય હો થોડા.
હા, એ પૈસાની તમે ચિંતા ન કરો.
હાલે તું માપ લઈ લે.
મને સિર્ફ માપ લેતા આવડતું હોય તો હું ન્યા બેઠી હોત, આયા ન બેઠી હોત.
હવે ઓછું બોલ, કામ કર, અહીં આવી જા. આટલું સલવારનું માપ રાખું?
હા,
75 લખ. 31 મોરિયા. હે બેટા, તારે ડ્રેસ ક્યારે જોઈશ?
મારે ડ્રેસ તો હાંજે જ હોય.
સાંજે તો નહીં થાય, કારણ કે આ કાપવામાં બહુ ઢીલી છે ને સીવવા વાળી હું એક જ છું. કાલે હાલશે?
હા, તો વાંધો નહીં, કાલ સવારે તૈયાર કરી નાખજો.
હા, કાંઈ વાંધો નહીં, પણ મેં કીધું ને પૈસા વધારે થાય હો.
હા, વાંધો નહીં, તમને કીધું તો ખરી, પૈસાની ચિંતા ન કરતા.
કાંઈ વાંધો નહીં, હા તો કાલ થઈ જાય હો.
હા, વાંધો નહીં.
હું શું કહું છું, આ પૈસા કાઢી દે એવી તો લાગે છે ને?
શું? હા, પૈસા કાઢી દેવી એવી જ લાગે છે. રૂપિયા વાળા લોકો છે, તમને ખબર છે?
હે, એમ તો અમીર બાપની લાગે છે કે પૈસા તમ તાર થાય એટલા લઈ લેજો.
હા.
પેલા એમ કીધું કાઢી તો દે હે ને,
હા, કાઢી દેશે.
અને બરાબર માપ લેખા છે ને, નહીંતર ગરાગી થવાની બદલે ભાંગી જાય છે.
હા, બધે. હા, બધું બરોબર જ લખ્યું છે.
મારે પેલા તારા જેવી છોકરી કામે આવતી હતી ને, મારે કેવુંય ન પડે, આમ જોઈને માપ લખી નાખે. તારામાં તો ઈ નથી, 9000 પગાર દેતાય સંતોષ નથી થતો મને. થોડુંક ધ્યાન દે ધંધામાં.
હા, ધ્યાન જ દઉં છું. હા.
અને આ બૂચ નહીં મારી નાખી ને?
ના ના, આ બધાય બૂચ મારી દેવાય એવા જ છે, પણ આને તેમ જ કહેવાનું કે બધાય રૂપિયા વાળા છે. હારવાનું બૂચ લાગી છે ને મારે 9,000 પગાર ન આવે તો કાંઈ નહીં.
હે, તે કઈ કીધું?
તમને કાંઈ કહેવાય મેડમ?
આ તો વાંધો નહીં, હરખું માપ બાપ લખજે.
હા, લખ્યું જ છે.
એક તો હવારથી ખાલી હજી 2-3 જણા જ આવ્યા છે, ક્યારે ધંધો થાહે જો એવો જામશે. લાગે આ ગામે ન મૂકવું પડે મારે.
શીતલ મેડમ, એ કપડાં તમે સીવો છો એ વાત મેં સાંભળી છે.
બોલો બોલો. આ તે હાચી સાંભળી હોય, જોવો ને કેટલા કપડા સીવા છે.
એ વાત તમારી સાચી છે. કપડાં તો બહુ મસ્ત મજાના તમારા કપડાં ટીંગાય છે, પણ જેવા કપડાં ટીંગાય છે એવા તમે સીવો છો ને?
હવે સીવતી હોય તો જ ટાંગા હોય ને.
ખાલી દેખાવા માટે કાંઈ તમે ટીંગાડ્યા એવું નથી ને?
અરે દેખાવ માટે નથી ભલામણા, મેં મારી રીતે સીવા છે આ બધાય મેં. અને આ તે શર્ટ પહેર્યો ને ઈ મેં જ સીવેલો છે.
એ તમને કેમ ખબર કે આ શર્ટ તમે સીવો છે?
એનું કારણ ઈ છે કે પેલા છે ને હું બોમ્બેમાં ડિઝાઇનર હતી અને આ બધા શર્ટ મેં બોમ્બે સીવા છે અને પછી અહીં મોકલતી હતી. આ તો ન્યા હમણાં બંધ થઈ ગયું ને એટલે અહીં આવી.
એમની બોમ્બેથી તમારે રાજકોટ કેમ આવવું પડ્યું એ મને જરીક સમજાવશો?
ઈ તારે સમજીને ક્યાં જાવું? તારે કપડાં સીવડાવવાથી મતલબ ને?
જો કપડા ચોરસ મતલબ સાચી છે, પણ જે બોમ્બેથી છેક રાજકોટ આવે તો એમાં કાંઈક થોડું ઘણું કાંઈક હોય તો જ નથી અહીંયા આવે ને.
કાંઈ થોડું ઘણું ન હોય. અહીંયા એવા સરસ ટેલર નથી ને એટલે આવી કે હું બધાને રાજકોટમાં હાઈ ક્લાસ કપડાં સીવડાવું એટલે.
ના, એ વાત તો તમારી,
અને આમ પીવે તો મારો, આમ પહેરે તો મારું નામે થાય અને તમને 10 જણા પૂછે એટલે. હવે મારે છે ને બધાય મારી એડવર્ટાઇઝ થઈ ગઈ, ખાલી રાજકોટ બાકી છે એટલે હું રાજકોટમાં સીવાઈ.
આમ તો તમારી વાત સાચી છે, કેમ કે તમારી પર્સનાલિટી એવી છે ને તો તમારું નામ તો મોટું થઈ જાય છે, મને એવું લાગે છે ખરું.
અરે મારું નામ તો પહેલેથી છે જ તે અને મારી પર્સનાલિટી છે. દેખાતું નથી તને કઈ નબળી છું?
પણ મને થોડું એવું દેખાય છે કે ઓછું ખાવ છો તમે?
ઓછું એટલે ખાવ છું કે ડાયટિંગ કરું છું? સાઈડમાં હું એક્ટર છું ને એટલે.
એક્ટર છો?
હા, કોમેડી આર્ટિસ્ટ છું.
શેના?
હાઈ પડે રોજ તારા જેવા બધાયને હસાવું છું.
હે, તો મને થોડાક તો હસાવો.
હા લે, તું તો એમનેમ જ હસસ તો ખરી. હવે તાર કપડાં સીવડાવવાના છે કે નહીં?
હવે ઠીક, એ વાત બરોબર છે. હવે જો આ મારું કાપડ છે, બરોબર? અને જો આ પેન્ટ એવું મસ્ત મજાનું મારે પેન્ટ સીવવાનું છે ને કે એની કોઈ વાત પૂછોમાં તમે. આમ જો સલમાન ખાન પહેરે ને એવું ફિટિંગ મસ્ત કરવાનું છે.
સલમાન ખાને ટૂંકો પડે, સલમાન ખાને ટૂંકો પડે એવા કપડાં હું સીવું છું.